Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક આપો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે જે અત્યારે હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે તેના વિશે આપણે વાત કરીએ તો જે રીતે કે ઘણા ટાઈમથી જોઈ રહ્યા છો મિત્રો કે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો ચાલી રહ્યા છે, જેમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ, ઘણી જગ્યાએ વાવાઝોડા, ઘણી જગ્યાએ મિની વાવાઝોડા સાથે પણ વરસાદ પડી રહ્યા છે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે. મિત્રો, આ વરસાદો છે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો છે અને આજે 24/5/2025, આજે 24 તારીખ થઈ છે મિત્રો, અને આજે 24 તારીખ થઈ છે અને આવનારી 31 તારીખ સુધી, 31/5/2025 એટલે કે મહિનાના એન્ડ સુધી આ વરસાદો હજી પણ કન્ટિન્યુ જ રહે તેવી શક્યતાઓ છે મિત્રો. અને આ વરસાદો હજી પણ કન્ટિન્યુ જ રહેવાના છે. આ વરસાદો જેવા પૂરો થશે આનું પ્રી મોન્સૂન એક્ટિવિટી, એ પછી તરત જ આ જે વિસ્તારોમાં ગરમીની શક્યતાઓ નહીવત છે તે વિસ્તારોમાં ગરમી પડશે. અને અત્યારે હાલ આપણે વાત કરી દઈએ કે ગરમીની શક્યતા કેટલી. અત્યારે હાલ જે મધ્ય ગુજરાતની અંદર જે ગરમી અત્યારે હાલ પડી રહી છે, 40થી 41 ડિગ્રીની આસપાસનું ટેમ્પરેચર મધ્ય ગુજરાતમાં નોંધાયું છે, જેમાં ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, આણંદ, સુરત, અરે સોરી સુરત નહીં, આણંદ, નડિયાદ આ વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતમાં આ 41, 42 ડિગ્રી, કોઈ કોઈ જગ્યાએ 40 ડિગ્રીની આસપાસ પણ નોંધાયું છે ટેમ્પરેચર. અને હવે વાત કરવી છે આજે વિડીયોમાં કે નૈઋત્યનું જે ચોમાસું છે તે ક્યાં પહોંચ્યું. તો મિત્રો, આ જે નૈઋત્યનું ચોમાસું છે તે 9 દિવસ વહેલું, નૈઋત્યનું ચોમાસું 9 દિવસ વહેલું કેરળ રાજ્યની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે. આજે એની એન્ટ્રી ધમાકેદાર છે.
જાહેરાત થઈ ગઈ છે. આજે 24 મે 2025ના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ. શરૂઆત પણ ખૂબ સારી છે. ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી છે એ કેરળની અંદર થઈ ચૂકી છે. અને અત્યાર સુધી જોવા જઈએ તો 2025ની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ સતત સમય અંદમાન નિકોબાર ટાપુ અને જે બંગાળની ખાડીમાં પ્રવેશ કરતું હોય ત્યાં પણ સમય કરતા વહેલું ચોમાસું ચાલુ થયું હતું. ત્યારથી પછી
એની સત્તાવાર જાહેરાત પણ કરી દીધી છે. ખાનગી સંસ્થાઓ, સ્કાયમેટ જેવી સંસ્થાઓ તેમજ બીજા હવામાન નિષ્ણાંત જેવા અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને બીજા જે પણ બી હવામાન નિષ્ણાંતો, તેમણે જાહેરાત કરી દીધી છે કે નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં આજે એન્ટ્રી કરી દીધી છે. જેમાં આ મેપ દ્વારા પણ તમે જોઈ શકો છો કે નૈઋત્યનું ચોમાસું કેરળમાં એન્ટ્રી કરી દીધી છે. હવે એવું આ જે નૈઋત્યનું ચોમાસું છે, છેલ્લા 9 વર્ષનો રેકોર્ડ તોડીને આજે એ રેકોર્ડને કાયમી રાખ્યો છે. છેલ્લે નૈઋત્યનું ચોમાસું છે તે 23/5/2009ની અંદર નૈઋત્યનું ચોમાસું છે ને તે કેરળમાં પહેલું પહોંચ્યું હતું. એ જ રેકોર્ડ આજે પણ કાયમ છે, જે એક જ દિવસનો ફેર છે, એટલે કે 12 જ કલાકનો ખાલી આની અંદર ડિફરન્સ જોવા મળ્યો છે. બાકી નૈઋત્યનું જે ચોમાસું છે તે વહેલું આવી ગયું છે. હવે નૈઋત્યનું ચોમાસું કેરળ સુધી આવી જતું હોય ને પછી જે ગુજરાતના ખેડૂતો ખરા ને એ મિત્રો વાવેતર કરવા માટે તૈયારી કરતા હોય છે કે હવે નૈઋત્યનું ચોમાસું આવી ગયું છે, બરાબર છે. પણ હવે નૈઋત્યનું ચોમાસું આવી તો ગયું છે કેરળ સુધી, પણ હવે થાય છે એવું, દર વર્ષ આમાંથી ઘણા વર્ષે, દર વર્ષે તો નહીં, ઘણા વર્ષમાં એવું થયું છે, નૈઋત્યનું ચોમાસું કેરળ સુધી તો રેગ્યુલર સમયસર પહોંચતું હોય કે વહેલું પહોંચતું હોય છે, પરંતુ ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે જે નૈઋત્યના ચોમાસાનું ક્રાઇટેરિયા જે ફિલફૂલ થવા જોઈએ, જે એને અનુકૂળ અનુરૂપ વાતાવરણ મળવું જોઈએ, એ વાતાવરણ ના મળવાના કારણે ચોમાસું છે તે કોઈ જગ્યાએ નિષ્ક્રિય થતું હોય છે. અનેક વખતે નિષ્ક્રિય થઈ જતું હોય, પછી એક્ટિવ થતા થતા એને જ્યારે અનુરૂપ વાતાવરણ મળે ત્યારે 10 દિવસ 15 દિવસ સુધી એ એક્ટિવ થતું નથી. પછી એક્ટિવ થતા થોડો એને ટાઈમ લાગી જતો હોય છે, એટલે ચોમાસું લેટ પહોંચતું હોય છે ગુજરાત રાજ્ય સુધી. જેમાં ગયા વર્ષની જ વાત કરીએ તો ગયા વર્ષે પણ આ જે નૈઋત્યનું ચોમાસું હતું ગુજરાત રાજ્યની અંદર લેટ પહોંચ્યું હતું. નૈઋત્યનું ચોમાસું જે 1 જૂને ગયા વર્ષે ગુજરાત આપણે સોરી નૈઋત્યનું ચોમાસું ગયા વર્ષે કેરળમાં 1 જૂને એટલે કે સમયસર પહોંચી ગયું હતું, પરંતુ ગુજરાત રાજ્યમાં આવતા આવતા 10થી 15 દિવસ લેટ થઈ ગયું હતું. એનું મેઇન કારણ હતું કે ગયા વર્ષે જે વાવાઝોડું સર્જાયું હતું એ વાવાઝોડાના કારણે જે એનો ક્રાઇટેરિયા ફિલફૂલ થવો જોઈએ, જે એને અનુરૂપ વાતાવરણ મળવું જોઈએ, તે વાતાવરણ જે છે વાવાઝોડાના કારણે મળી નતું શક્યું ને એના કારણે પછી ચોમાસું જે છે નૈઋત્યનું તે લેટ થયું હતું. પણ આ વખતે હવે નૈઋત્યનું ચોમાસું વહેલું આવે છે કે લેટ થાય છે એના વિશે આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેવાની છે મિત્રો. એટલે હવે કે નૈઋત્યનું ચોમાસું ક્યાં પહોંચ્યું, હજી કેટલો ટાઈમ લાગશે, એની વિગતવાર માહિતી અમે તમને આ વિડીયોની અંદર આ ચેનલ ઉપર આપતા રહીશું. એટલા માટે ચેનલ પર નવા હો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ, ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને અત્યારે હાલ આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ, બાકીની નેક્સ્ટ માહિતી છે તે આગળના વિડીયોમાં આપવામાં આવશે. તો આ વિડીયોને અહીંયા જ કરીએ એન્ડ.